આવીને કાંઈ સામાન ઉચકો નથી ને તોય તરસ્યા થઈ ગયા. અહીંયા અમે પરસેવા નાહી ગયા, બરાબર? તો અમને તરસ નથી લાગી, તમે કાંઈ આવીને ઉચકાયું નથી. લે હું પીડો લે.
આ પાણી પી જાવ ને. આ
વિશાલભાઈને આપણે માયક દઈએ. તો એ જો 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 તોડી નાખ. ઓહો હો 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 ભાઈ, લાલામાંથી સીધો નિકુંજભાઈ.
પહેલી વાર નિકુંજભાઈ કીધું કે
Hello guys, welcome back to my vlog channel. તો આજે છે મારા ભાઈના ઘરનું શિફ્ટિંગ, બરાબર? એટલે કે ઘણા વર્ષથી એક જ જગ્યા પર રહેતા હતા, પણ હવે મકાન માલિકે કીધું છે ભાઈ કે મકાન પહેલી જ તારીખે ખાલી કરી દેજો. તો આજે છે ઓગણત્રીસ તારીખ, બરાબર? એટલે બે દિવસ અગાઉ આપણે ઘર ખાલી કરી દઈએ છીએ, મકાન શિફ્ટિંગ કરી લઈએ છીએ, બરાબર છે? તો સૌ પ્રથમવાર પહેલાં તો હું મારા જે ટી શર્ટ છે ફૂલ સ્લીવનું એ હું ચેન્જ કરી નાખીશ, કેમ કે સામાન ઉચકાવવાનો છે એટલે પરસેવો વળશે, એટલે ગરમી વધારે થશે. એટલે ફર્સ્ટ ઓફ ઓલ પહેલાં તો આપણે એક કામ કરીએ, કોસ્ચ્યુમ ચેન્જ કરવાનું. એટલે હું નાઇટ ડ્રેસનું ટી શર્ટ પહેરી લઈશ, એટલે મને કમ્ફર્ટેબલ લાગે, બરાબર છે? વ્લોગ છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે. કોમેડી થશે ત્યાં સુધી કરીશું, બરાબર? પણ વ્લોગને છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે. ઓકે, ચાલો પહેલાં તો હું મારું કોસ્ચ્યુમ ચેન્જ કરી લઉં, કેમ કે નીતુ છે નહીં, એ એના પપ્પાના ઘરે છે, એટલે આજે વ્લોગ મારે એકલાને જ શૂટ કરવાનો છે. ઓકે, તો ટુ બી કન્ટિન્યુ. તો ભાઈ કપડાં ચેન્જ કરી લીધા છે, કોસ્ચ્યુમ, બરાબર? અને જો કે આપણા કૃષ્ણમભાઈ આવી ગયા છે અહીંયા. હાય કે તો મામા બોલો, મામા. હા, તો મામા અને દાદા આ બે જ વસ્તુ બોલતા ભાઈને આવડી છે. અને જો કે મેં માઇક બાય કરી લીધું છે, એટલે વોઇસ મારો બરાબર મસ્ત આવતો હશે, આજુબાજુનો વોઇસ નહીં આવતો હોય, બરાબર? કેમ કે માઇક વગરના જે બી વિડીયો છે એમાં બહારનો અવાજ બહુ ઝાઝો આવતો હતો, એટલા માટે માઇક ખરીદવું પડ્યું છે. ઓકે, તો મેં મારો કોસ્ચ્યુમ ચેન્જ કરી લીધો છે. ભાઈનો ફોન બી આવી ગયો છે કે ફટાફટ આવો, બરાબર? કેમ કે મોસ્ટ ઓફ સામાન મારે જ ઉચકાવવાનો છે. જો લાઇટ આવું છે, આવું છે, હા એ લાઇટ થાય છે, બરાબર? તો ચલો, બાજુની સોસાયટીમાં જ રહે છે, બહુ દૂર નથી, તો ફટાફટ આપણે પહેલાં ત્યાં પહોંચીએ. તો to be continue, let's go. ચલો મન બાય.
તો તો આપણા ઘરેથી ડાયરેક્ટ કૂદકો મારીને આવી ગયા કાકાના ઘરે, બરાબર. તો આ મારા કાકી છે, અવારનવાર ઇન્સ્ટાગ્રામમાં પણ સાંભળો તો ખરા, અવારનવાર ઇન્સ્ટાગ્રામમાં મારી યારે રીલ્સમાં હોય છે, બરાબર.
ભાડા છે કઈ કે એની.
તો કે અમારા કાકાનો ઘરનો જ સામાન અમારે શિફ્ટ કરવાનો છે, બરાબર. સામાન તો
રાજુભાઈ આવી રહ્યા છે.
હા અમારા અમારા ભાઈ છે રાજુભાઈ.
જાઓ કલ્પેશ, કલ્પેશભાઈ આવી રહ્યા છે.
અત્યારે અત્યારે બધા લોકો બહુ અર્જન્ટ કામમાં છે, આમથી આમ દોડા દોડ જ કરે છે, પણ અમારા મંજુબેનને શાંતિ છે.
એટલે બેઠા છે નિરાંતે.
હા, એટલે
અમારા છોકરા શાંતિ આપે છે, બેસી જાવ એમ.
પરમ શાંતિ.
એમ એ કે અમારે બહુ કરી નાખશે એમ કે છે.
પણ વહુ જ નથી દેખાતી, એક વહુ દેખાય
તો હું લો મોકલી દીધી.
નહીં એમ તમારા વખાણ છે, તમે અહીંયા છો એમ.
એક બહુ આપી દે તાર વહુ ને હાથમાં.
હા, તો હવે ટેમ્પો તો અમારા ભાઈએ મગાવી લીધો છે. ટેમ્પો આવે એટલે આ બધું અહીંથી હળવેકથી મૂકીને ટેમ્પામાં લઈને વયું જવાનું છે, બરાબર. કટ કેટલા વર્ષ રહ્યા તમે આ મકાનમાં?
ચાર
ચાર વર્ષ રહ્યા
બાર વર્ષ
ઓકે, બાર ને ચાર સોળ વર્ષ.
સો
સુરતમાં તમે સોળ વર્ષથી છો. સોળ વર્ષમાં બહુ બધી પ્રગતિ કરી છે, બરાબર. અમારા કાકાનો છોકરો મિલન એ અત્યારે યુકે છે, બરાબર. એટલે સારી પ્રગતિ કરી છે.
હારી કીધી કરી કા.
કોકે અત્યારે વચ્ચે વચ્ચે સ્પ્રે સ્પ્રે છાંટે છે હારા હારા.
આ કોને સાઈટો કેવો લે
ચાલો તો ફટાફટ પહેલાં થોડું થોડું કામ કરી લઈએ અને પછી મળીએ.
કેવો લે.
તો આ છે અમારા ભાઈ વિશાલભાઈ. ભાઈ વિશાલભાઈને આપણે માયક દઈએ. એક સેકન્ડ હો વિશાલભાઈ. હા, તો એ જો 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 તોડી નાખ, આને ન હોય. હા, હવે ઊભો રહી જાય. ચાલો તો એક માઇક મેં લગાડી દીધું છે, એક માઇક અમારા ભાઈ વિશાલભાઈ. તો વિશાલભાઈ કેમ છો?
સારું,
સારું, એકદમ મજામાં.
મજામાં.
તો તમે આજે શું કામ આવ્યા છો અહીંયા?
અમારા મોટા પપ્પાના ઘરે સામાન ફેરવવા આવ્યા છે અને
હા હા, કોણે કોણે બોલાવ્યા હતા તમને?
અમને બોલે રોહિતની હારી આવ્યા છે.
અચ્છા, રોહિતભાઈ કોણ થાય તમારા?
મારા ભાઈ થાય.
બરાબર. તો આજે સામાન જ ફેરવવાનો છે ને?
એ સામાન ફેરવવાનો છે.
તમારા શરીરમાં તો પણ એમ લાગતું નથી તમે આ સામાન ફેરવી શકશો. હે ભાઈ,
ક્યાંક ઉત્સવ, કાંક ઉત્સવ છે, ઉત્સવ છું, નાનું નાનું વસ્તુ.
ઉચકા છે એટલું ઉચકાવશું એમ?
હા હા.
નાની નાની વસ્તુ, જેમ કે આ આ જે ઓલું છે, આ શું કહેવાય ને, એને કહેવાય શું?
હમ ટબ, ઓલા બેહવાનો પાટલો.
બેહવાનો પાટલો, બરાબર.
હમ
તો એ તારાથી ઉચકા છે, બરાબર.
હમ
ઓકે, તમે કામમાં શું કરો છો અત્યારે?
અત્યારે હીરામાં.
હીરામાં છો.
હમ
ઓકે, વેકેશન નથી પડી ગયું?
વેકેશન ને પડ્યું. વેકેશન અમારે દિવાળી દિવાળી સુધી ચાલુ જ હોય.
ઓકે,
હીરા પડ્યા એટલે હીરા ક્યાં સુધી હોય ત્યાં સુધી ઘહવાના.
બરાબર. હીરા ન હોય ત્યારે રજા.
રજા.
ગામડેથી કેટલા સમય પછી આવ્યા છો તમે અહીંયા?
અહીંયા પાંચ મહિના થઈ ગયા.
પાંચ મહિના થઈ ગયા.
હમ.
ઓકે, ગામ કયું તમારું?
ગારિયાધાર.
તો ગારિયાધાર જ હોય ને, તું મારો ભાઈ છે તો આપણે ગામ એક જ હોય ને ભાઈ.
હમ.
હવે આપણે અહીંયા કઈ પોડકાસ્ટ કરવા નથી આવ્યા, આપણે સામાન ઉચકાવા આવ્યા છીએ, તો આપણે એ કામ કરીએ.
એ હાલો,
હાલો હાલો, સામાન ઉચકાવા માંડો શાંતિથી લે, ત્યાં તો ઇન્ટરવ્યુ વાળા થાય.
તમે લાગો છો.
તો સામાન ફેરવવા મારા મોટા બેન આવી ગયા છે, પણ હવે કબાટ નીચે નથી ઉતરતો, બરાબર? ચાર વર્ષ પહેલા રહેવા આવ્યા ત્યારે કઈ રીતે ચડાવી દીધો કબાટ એ હજી કોઈને દસ જ નથી થઈ. એટલે અત્યારે હવે બાવણા ખોલવા બેઠા છે બધા, બરાબર?
ભાઈ દરવાજા ખોલે, ઓલ બાજુ ઓલ બાજુ ઉતારી એમ
દરવાજા ખોલે છે ભાઈ. ખુલ્યો એટલે ન્યા ને અહીંયા તો આ બધા. હા, અમારા મોટા કુમાર મિસ્ત્રી કામ કરે છે, બરાબર? કેમ કે આ જગ્યા નાની પડે છે કબાટને ઉતારવા માટે, બરાબર? એટલે એટલે હવે છે ને આ બાવણા ખોલ નાખવાના છે. હાલો, તો બીજો વધારાનો સામાન પેલા આપણે ઉતાર લઈએ, ત્યાં લોકો બાવણા ખોલ નાખે. બસ હવે ફેરવજો. હાલો, અહીંથી સીધો બહાર આવજો. ઉભો તો ધીમે ધીમે વાહે દાદરા ઉતરશે કોક. હા, ફાઇનલી ઉતારી દીધો કબાટ. એ નીચો ક્યાં મૂકવાનો? હા, સામાન ફેરવતા ફેરવતા અમારા કાકીને વાગી ગયું છે, પગમાં લોહી નીકળી ગયું. જો હવે સારું થઈ ગયું, નકર હમણાં છે લોહી નીકળતું હતું આમ. જો કે ડોક્ટર ડોક્ટર અમારી હારે જ છે ઘરે, બરાબર? એટલે પાટાપિંડી થઈ જાય.
આમાં ઘોસાને
જ્યારે હોય ત્યારે મને વીડિયો ઉતારવાની ના જ પાડતા હોય. બે હાથ જોડીને ગણપતિ દાદાની નમન કરો. હે ગણપતિ બાપા, અમારાથી જાગતા જાડતા જે પણ ભૂલ થઈ હોય એમને માફ કરશો.
એક જ જોડો હશે.
હાલો, અમે સામાન ફેરવી નાખીએ. આ રચના
મેં કીધું મેં કીધું મોટા બાપાની ફેરવા દે, મેં તેને તો કેટલું મેં કીધું છે એમ તો.
ભાઈ, હું બાયું કેવી સારી વાતો કરે કે કોઈ દી સામાન જ ન ફેરવાય કે લે બાયું આવી વાતો કરે. ટેમ્પો જો કે નાનો આવ્યો છે અને સામાન અમારી પાસે બહુ ઝાઝો બધો છે, જો કે હમા હે નહીં એવું લાગે છે, પણ અમારા કુમાર અંદર બધું ફિટ કરે છે એટલે એનું કેવું એવું છે કે બધું હમાઈ જાય. તો જોઈએ. તો તમે જુઓ, સામાન બધો ભરાઈ ગયો, ફીસો ફીસ ભર્યો છે ને હજી આ ઘોડા બોડા કંઈક બાકી રહેશે એ ભરીએ છીએ, બરાબર?
નો રેત ગાડી. હલો, ઉભા રહો, ગાડીને જવા દો ભાઈ પહેલા ગાડીને. ઓકે, તો ટેમ્પો ભરાઈ ગયો છે, હવે જઈએ છીએ આપણે સીધા ત્યાં, બરાબર? તો આપણે ડાયરેક્ટ આપણે ત્યાં મળીએ, કેમ કે હવે આખો ટેમ્પો આપણે ઉતારવાનો છે. પછી રેપઝેપ થઈ ગયા છે અને ત્યાં આવે છે નીતુ, એના પપ્પાના ઘરેથી સીધી ત્યાં આવે છે. તો આપણે હવે ડાયરેક્ટ ત્યાં જઈને મળીએ. ચાલો બંધ કરી દો. તો નીતુ નવા ઘરે ડાયરેક્ટ નીતુ આવી ગઈ, એના બાપાના ઘરેથી સીધી દોડી.
નવું ઘર.
હાલા શેટી ઉસકાય.
હું ખાલી તમને બધાને જોવા આવી છું અહીંયા.
એટલે અમે કઈ હું સલમાન ખાન છે તો અમને જોવા આવી? હે
હું થોડી ઉચકાવી શકું?
લે લે એક ખેટે તો ઉચકાય.
આમે નો થાય હવે મારાથી, ડોક્ટરે ના પાડી છે.
ડોક્ટરે ના પડી. સારું હાલો કાકી, સીધા ગારિયાધાર વ્યા જાય આપણે. હે ઠેલા પેક જ છે, સીધા ગારિયાધાર. ઓહો હો હો, અરે અરે અરે, પેસોટી ખાઈ જાય ડોક્ટર. આમ તો ડોક્ટરને પેસોટી કહી દે તો વાંધો નહીં, હાથે રિપેર થઈ જાય. લે કહું છું તમે રેવા જો, રેવા જો તમે. તારે ચારધામની જાત્રા એવું મારી યારે, તારે શૂટિંગ કરવા આવ્યો આવવાનું, બરાબર? આમ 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 બહાર નીકળો. ચાલ, આ કબાટ, કબાટના ત્રણ ભાગ કરી નાખ્યા છે. હવે
હવે ત્રણે ભાગને છોડવાના.
મારે આમ જવું પડશે. એ હું પડી જાય, હેઠો સીધો જાય.
નહીં પડવું, નહીં પડવા દો.
અમારા કુમાર તો આમ હા ખટારા ઉપર ચડ્યા છે. કુમારને બતાવો, એ ભાગ નથી, આ ભાગ છે. કરો ઉસો નાથી ઉભા રહી ઉભા રહી ઉભા રહી, હલ થયા હતા ને. હા, આવીને કાંઈ સામાન ઉસકો નથી ને તોય તરસ્યા થઈ ગયા.
ટેમ્પા વાળા ભાઈનો એક ઠેલો ઉપર વહી આવ્યો તારો.
અહીંયા અમે પરસેવા નાઈ ગયા, બરાબર? તો અમને તરસ નથી લાગી, તમે કાંઈ આવીને ઉસકાયું નથી.
લ્યો પીવડાવો. આ પાણી પી જાવ ને.
લે હું પીડો લે.
આ
ઓહો હો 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 ભાઈ, લાલા માંથી સીધો નિકુંજભાઈ.
પહેલી વાર નિકુંજભાઈ કીધું કે
હા બોલો નીતુ, તો કેમ છે તબિયત પાણી સારું છે ને?
ઓલ ઓકે છે.
ભૂંગળી તે કઈક પરસેવો બરસેવો તો હું તમને આમ દયા નથી આવતી અમારી ઉપર? દુપટ્ટો એવો છે આમ પાણી તમારે.
તો આ આપણા દાદા છે.
કાકી કોક એમનેમ નો બેહી જાય.
એ માયક ચાલુ, માયક ચાલુ છે પણ
Sorry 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 sorry.
આ દાદા છે આપણા
I know.
Nikunj મંજી મંજી ભીખા.
Bhikhabhai Shamjibhai Italiya, Nikunjbhai Manjibhai Italiya.
તો સામાન બધો ફરી ગયો છે. જો તમે આમ બધો રમણ સમણ પડ્યું છે બધું, આમ દેખાય ને મને આમ. હા હા, મંજુબેન થાકી નથી ગયા, એ મોજમાં જ છે ભાઈ. આ બધું ફેરવો હવે, આ બધું ફેરવો અમને, અમને તો લે ભાઈ. આ નવો અમારો વિડીયો શૂટર,
હું બહુ થાકી ગઈ આ સામાન ફેરવી ફેરવીને,
આને આને બે લાખવાની ઈચ્છા થાય છે.
પગ દુખવા માંડ્યા.
બે લાખું એક લાખી બતાવું બે. હાલો ઉપડો તમારે ઘરે.
ઓલી ખુરશી તૂટી ગઈ,
કહું છું માયક ચડાવેલું છે તો બીજી બીજી ક્યાં વહીવટ કરશો? આને ન હોય માયક, આને માયક અપાય જ નહીં. સારું હાલો તો સામાન બામાન ફેરવી નાખ્યો છે. અમારા રોહિતભાઈ શેટી શેટી પલંગ ફિટ કરે છે. તો ટેમ્પાવાળા કાકા સામાન ઉતારીને જાય છે, બરાબર. અને બાકીના અમારા લોકો અહીંયા ઊભા છે. અને આ જે સોસાયટી છે એમાં જ આપણે અહીંયા ફર્સ્ટ ફ્લોર ઉપર રાખ્યું છે, બરાબર. ચાલો તો ઉપર જઈને આપણે મળીએ.
થાકી ગયા.
ઓ આજુ આની ઉપર બેસી ગયો.
શું વહી ગયું?
આ અમારો કાનો. મેં
વોશરૂમ નું ઓપનિંગ કોણે કર્યું?
વોશરૂમનું ઓપનિંગ મેં જ કર્યું, પણ અત્યારે મેં નળ ચાલુ કરી દીધો પાણીની ડોલ ભરવા હતો. તો ઓલી રસના કે આ કોણે ચાલુ કરી દીધો એમ, તો નામ કોઈક બીજાનું ચડાવી દીધું, હું બચી ગયો. જો નહીં તો આપણે આવો બેડ રાખવાનો છે. હવે નહીં ભાભી, એક કામ કરો, આપણે કાંઈ ફીટ નથી કરવું અને આમ નામ રાખીએ. આ નીચે ગાદલું નાખી દઈએ.
કઈ આગળ રહી
હે રે ભાઈ, નીચે ડાયરેક્ટ ગાદી નાખી દઈએ, મજા આવશે.
ધીમે ધીમે કાઢજો.
જે
વાગી જાય નહીં.
હો
આ બધા ધોઈ
આપણે આ એક લઈ લેવાનું હતું ને.
એક થેલી છે ને પર્સમાં જ નાખી કીધું તો તમને.
ભૂષણિયા નથી એલા ભાઈ. એક કામ કર, ચોરી લે.
હાલો હાલો લઈ લ્યો. બેડરૂમ બહુ મસ્ત છે.
તો કાંઈ નહીં, આપણે શનિ રવિ અહીંયા જ રોકાવા આવવાનું છે.
હવે દર શનિ રવિ અહીંયા આવવાનું.
હું મળવા જાઉં ને તે બે જણા અહીંયા આવી આવજો.
તો હું કામનું? તમે ઓ ત્યારે આવવાનું હોય અમારે.
તો આપણે શનિવારે ફિક્સ થઈ ગયું, શનિવારે આપણે અહીંયા રોકાવા આવવાનું છે.
હવે રવિવાર બાર ફરવા નહીં જવાનું, અહીંયા વહી આવવાનું.
હા બસી ગયો. ચાલો તો પહેલાં આપણે ફટાફટ આ બેડ ફિટ કરી દઈએ, બરાબર. આ તો આમથી અહીંયા વાતોના ફટાકા મારવા જ આવી છે, ટાઈમ પાસ કરવા જ, બીજું કાંઈ કામ નથી આને. તો ફટાફટ બેડ ફિટ કરી દઈએ, કેમ કે રાતના વાગી ગયા છે સાડા અગિયાર બાર જેવું થઈ ગયું છે, એટલે બે ત્રણ નવ વાગે એની પહેલાં ફટાફટ બેડ ફિટ કરી દઈએ. તારે કંઈ કામ છે? નહીં.
તો તમે મને ઘરે બે ત્રણ વાગે મૂકવા આવશો?
હું ક્યાં મૂકવા આવીશ? તારા ભાઈને ક્યાં લઈ જાય? ફોન કર.
ના, તમારે જ મૂકવા આવવાનું.
એમ ઠોહા મારવા ને ઉખડી જાય.
એટલે તું એક કામ કર, તારે પાસે કાંઈ કામ નથી ને, તું વ્લોગ શૂટ કર. હાલે.
તો કોઈને બેડ ફિટ કરવો હોય તો નિકુંજને કહેજો.
ઊભી. એટલે મેં હું આ ચાલુ કર્યું છે હે ભાઈ,
તો તમે નિકુંજનો કોન્ટેક્ટ કરી શકો છો
શેના માટે?
બેડ બેડ ફિટ કરવા માટે.
ઓલરાઉન્ડર. મેં તને મેં તને એમ નથી કીધું કે તું ડાઉન કર, મેં એમ કીધું કે હું ઓલરાઉન્ડર છું એમ.
હમ એન્ડ તમે લોકો મને કહેજો કે નિકુંજને હેર કટિંગ કરાવવા પડે કે ન કરાવવા પડે, કેમ કે જોવો એનો આ બોથાલો મને જરાય પસંદ નથી. જોવો તો એકવાર ઉપર. છી, I hate you.
તમને લોકોને જો મારા લોંગ હેર ગમતા હોય તો કમેન્ટ કરજો, કેમ કે હું હું કપાવું કે નહીં એ તમે મને કહેજો. તો
હવે શ્રાવણ મહિનાને બે જ દિવસની વાર છે એટલે હેર કટિંગ કરાવી નાખશે. શું છાતીમાં દુખે છે? તો હવે હાલો દવાખાને,
અહીંયા દુખવા માંડ્યું. રાતે એક વાગે ગયો, કોણ દવાખાને જ આવે?
બધા ઇમરજન્સી ખુલ્લા જ હોય.
આપણે આપણે ડોક્ટર ઘરે જ છે ને.
ડોક્ટરને બોલાવો. હલો અવની ભાભી, આન છાતીમાં દુખે છે, કંઈક કરી નાખો તો.
એ અવની ભાભી અહીંયા આવો.
એ કામ કરવાનું બંધ કરી દો એટલે બધું બંધ. બાર ત્રણ ગાદી છે.
આરામ કરવા માંડ્યા.
બસ તો બધું કામ પતી નથી ગયું નથી ગયું નથી ગયું, કેમ કે હજી બધું આમનામ પડ્યું છે. પણ હવે હું જાઉં છું ઘરે, કેમ કે
હું પણ જાઉં છું ઘરે.
ઓકે એ એના ઘરે જાય છે, હું મારા ઘરે જાઉં છું, બરાબર. અને મને લાગે છે મરઘા તોડ ભૂખ. તો આપણે બ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ, બરાબર. અને જેટલા બી નવા સબસ્ક્રાઈબર છે, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર. કેમ કે આપણે ટેન કે આપણો એક ટાર્ગેટ છે અચીવ કરવાનો છે, બરાબર. અમારા મંજુબેન હાવણી લઈને આવે છે, મારતા નહીં, વાગી ગયું. ઓકે, તો વ્લોગને આપણે એન્ડ કરીએ છીએ. કમેન્ટ કરીને જરૂર જણાવજો વ્લોગ કેવો લાગ્યો છે. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી take care, bye.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।